નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એક એવો ટોપિક કે જે પરીક્ષાની અંદર વારંવાર કરંટ અફેરમાં પૂછાતો અને દર વર્ષે ચર્ચામાં રહેતો, એટલે કે ગ્રુપ ઓફ 20 G20 સમિટ દોસ્તો, કે જે ક્લાસ 3થી લઈને ક્લાસ 1 સુધીની કોઈ પણ પરીક્ષાની અંદર અગત્યનો સાબિત થાય છે, એટલે કે પરીક્ષાની અંદર રોકડા માર્ક અપાવે છે દોસ્તો. G20 એટલે કે ગ્રુપ ઓફ 20, કે જેની અંદર કેવા પ્રકારની માહિતી, મેઇન તો G20 છે શું, જેનું વર્ષ 2025માં ક્યાં આયોજન થયું, શું શું મહત્ત્વના મુદ્દા છે, તેની આજના લેક્ચરમાં ચર્ચા કરવી છે દોસ્તો. તો હું સુમિત ચાવડા આઈસી પરિવાર વતી તમારા બધાનું સ્વાગત કરું છું. તો દોસ્તો, શરૂઆત કરીએ આ ટોપિકની, બરાબર છે? તો G20 કે જેનું પરીક્ષાલક્ષી આજે આપણે સંપૂર્ણ શું કરવું છે, તો કે એનાલિસિસ કરવું છે દોસ્તો. અને દોસ્તો, આપણી આ સિરીઝ તેના પ્લેલિસ્ટની અંદર તમને કરંટમાં રહેલા બધા જ પરીક્ષાલક્ષી મુદ્દાઓનું દોસ્તો હું તમને વિશ્લેષણ કરાવતો હોઉં છું, કે જેના અલગ અલગ લેક્ચર સ્વરૂપે વિડીયો તમને આ પ્લેલિસ્ટની અંદર મળી રહેવાના છે. તો દોસ્તો, એવા જ મુદ્દાઓ છે કે જે પરીક્ષાની અંદર ક્યાંક ને ક્યાંક કોઈ પણ પરીક્ષામાં અગત્યના હોય છે દોસ્તો. તો જો તમે આ સિરીઝના જે લેક્ચર છે ન જોયા હોય તો પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો, બરાબર છે દોસ્તો? અને વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો. શરૂઆત કરવી છે આજના ટોપિકની, એટલે કે વર્ષ 2025નો G20 એટલે કે ગ્રુપ ઓફ ટ્વેન્ટીઝ સમિટ, કે જે ક્યાં યોજાણું હતું, તો કે આફ્રિકા ના જોહાનિસબર્ગ ખાતે. ક્યાં? તો કે વર્ષ 2025ની G20 સમિટ આફ્રિકાના જોહાનિસબર્ગ ખાતે યોજાણી હતી દોસ્તો. હવે પહેલાં તો દોસ્તો, આજે G20 સમિટ છે એની બ્રીફની ચર્ચા કરવી છે કે મુખ્યત્વે આ છે શું? તો એક આંતરરાષ્ટ્રીય આર્થિક સહયોગ માટેનું એક સમિટ છે દોસ્તો, બેઠક છે કે જેની અંદર 19 દેશો છે, પ્લસ એક યુરોપિયન યુનિયન, દોસ્તો જોજો, ખાસ સમજજો, અને જો G20ની તમને બેઝિક વિશે ખબર નથી તો આની નોટ્સ બનાવતા જજો, જેથી પરીક્ષાની અંદર તમને ખૂબ જ મહત્ત્વની સાબિત થશે. કે જેની અંદર 19 દેશો અને એક યુરોપિયન યુનિયન, એટલે તો ગ્રુપ ઓફ ટ્વેન્ટીઝ કહે છે. પણ વર્ષ 2023ની અંદર ક્યારે? તો કે વર્ષ 2023ની અંદર આફ્રિકા કે જે ગ્રુપ ઓફ ટ્વેન્ટીઝનો સભ્ય બને છે, એટલે હાલમાં 21 સભ્ય દેશોનું બનેલું આ ગ્રુપ છે દોસ્તો. હવે આ વાત થઈ ગ્રુપની. હવે આની અંદર દોસ્તો કઈ બાબતો કે જે મુખ્યત્વે લેવામાં આવે છે, તો એક છે નાણાકીય અને એક છે શેરપા. નાણાકીયની અંદર નાણાંને લગતી તમામ પ્રકારની જે બાબતો છે દોસ્તો, એને ધ્યાને લઈને કંઈક ચર્ચા વિચારણા અને બેઠકો થાય છે. જ્યારે શેરપાની અંદર ભ્રષ્ટાચાર, અન્ય દેશોને લગતી બાબતો, તેવા પ્રકારની અલગ અલગ બાબતો પણ શું થાય છે? તો કે ચર્ચા થાય છે. આ દોસ્તો હું તમને G20નું જે બેઝિક છે એ સમજાવી રહ્યો છું કે G20 છે શું, ત્યાર પછી આની અંદર કઈ કઈ બાબતો માટેની બેઠકો થાય છે, બરાબર છે. ત્યાર પછી આની અંદર દોસ્તો ટ્રોઈકા, બરાબર છે, કે જે ત્રણ દેશો વર્તમાન, ભૂતકાળ અને ભવિષ્યમાં ક્યાં ક્યાં બેઠકો યોજાવાની છે એ ત્રણેય દેશોને ટ્રાયો અથવા તો ટ્રોઈકા કહેવામાં આવે છે. એટલે કે તો કે અત્યારે હાલમાં હાલે છે વર્ષ 2025, તો એ ક્યાં યોજાણું? તો કે આફ્રિકાની અંદર યોજાય છે G20 સમિટ. અને આફ્રિકા ખંડની અંદર પ્રથમવાર યોજાય છે. શું કામ? તો કે 2023ની અંદર તો આફ્રિકા જોડાય છે દોસ્તો, સમજો છો? હવે તો કે આના પછીનું વર્ષ એટલે વર્ષ 2026ની અંદર તો કે અમેરિકાની અંદર યોજાશે. તો હવે એની પહેલાં મેં કીધું ને કે એક વર્તમાન, બરાબર, એક ભૂતકાળ અને એક ભવિષ્યમાં ક્યાં યોજાશે એને કહેવાય ટ્રોઈકા. તો વર્ષ 2024ની અંદર આ જે છે બેઠક, એનું આયોજન બ્રાઝિલમાં થયું હતું, બરાબર છે દોસ્તો. આ પ્રશ્ન કોઈને કોઈ એક્ઝામમાં વર્ષ 2024ની કોઈ પણ ક્લાસ 1થી લઈને ક્લાસ 3 સુધીના પેપર જોઈ લેવાની છૂટ, એની અંદર વર્ષ 2024ની G20 બેઠક ક્યાં યોજાણી હતી એ પ્રશ્ન વારંવાર પૂછાયેલો છે. એ જ રીતે દોસ્તો વર્ષ 2025ની અંદર હવે આવનારી કોઈ પણ પરીક્ષાની અંદર G20 સમિટ ક્યાં યોજાવાની છે ક્યાં યોજાણી એ તમને પૂછાશે, પૂછાશે અને પૂછાશે. અને સાથે સાથે દોસ્તો, તમારે વર્ષ 2026ની G20 સમિટ ક્યાં યોજાવાની છે એ પણ યાદ રાખવાનું છે, કેમ કે આ ત્રણે ટ્રોઈકા તરીકે ઓળખાય છે. ફરી એકવાર કહી દઉં, વર્ષ 2024માં બ્રાઝિલ, વર્ષ 2025માં એટલે કે અત્યારે આપણે જેની ચર્ચા કરી રહ્યા છીએ એ બેઠક વર્ષ 2025 માટે આફ્રિકામાં, અને વર્ષ 2026ની દોસ્તો G20ની સમિટ જે છે એ અમેરિકા દેશની અંદર યોજાવાની છે. આ ખાસ કરીને યાદ રાખી લેજો દોસ્તો. હવે દોસ્તો, આપણા ટોપિકની શરૂઆત કરવી છે કે આ ક્યાં યોજાય છે. તો આ ફોટો જોઈ શકો છો દોસ્તો, આની અંદર જે દેશના લીડરો છે. G20 કે જે વર્ષ 2025માં ક્યાં યોજાણી છે? તો કે સાઉથ આફ્રિકામાં યોજાય છે, બરાબર છે. જોઈએ શું કે છે આજના મુદ્દાઓ. તો પહેલાં તો G20નો ઇતિહાસ, કે આની શરૂઆત ક્યારે થાય છે? તો 1999થી દોસ્તો કંઈક શરૂઆત થતી દેખાય છે. અને ત્યારે જ્યારે G20 જે છે એની શરૂઆત, જ્યારે 1999માં શરૂઆત થઈ ત્યારે G20 નામ ન હતું. ત્યાર પછી સત્તાવાર રીતે વર્ષ 2008માં શરૂઆત થઈ છે. એની કંઈક ચર્ચાઓ કરવી છે. હાલની વર્ષ 2025ની જે G20 સમિટ યોજાણી છે એની તમામ પ્રકારની માહિતી અને આના પરિણામો. દોસ્તો, કોઈ G20 સમિટ કે જે આર્થિક નિયોજન આયોજન જે છે એના માટે થઈને કંઈક થતી હોય છે, તો એને લક્ષ્યાંકો, એના પરિણામો શું હતા એ જોવા છે. અને ત્યાર પછી અગત્યના પરીક્ષાલક્ષી MCQ દોસ્તો. તો ચલો શરૂઆત કરીએ. સૌપ્રથમ G20 સમિટ જે છે એનો ઇતિહાસ, બરાબર. તો દોસ્તો, મેં કીધું એ મુજબ G20ની સ્થાપના વર્ષ 1999માં એશિયન નાણાકીય કટોકટી પછી. દોસ્તો, પહેલાં ખબર જ નહોતી કે આવું કંઈક ગ્રુપ બનાવવું પડે, પરંતુ જ્યારે વૈશ્વિક કટોકટી જેવો માહોલ બને છે ત્યારે બધા ભેગા થઈને વિચારે છે કે નહીં ભાઈ, કંઈક એવું ગ્રુપ હોવું જોઈએ કે જે ભવિષ્યના નાણાકીય જે આયોજનો છે તેના માટે કંઈક બેઠકો કરીને આયોજન કરી શકે, કે જે આયોજનબદ્ધ ચર્ચાઓ હોય. તો એના માટે વૈશ્વિક આર્થિક સંકલન માટે શું થાય છે? તો કે મુખ્ય વિકસિત અને ઉભરતા અર્થતંત્રને એકસાથે લાવવા માટે કરવામાં આવી હતી. શરૂઆતમાં પહેલાં એવું થતું હતું કે નાણામંત્રીઓ જે છે એનું જ એક મંચ હતું, અને તે વૈશ્વિક નાણાકીય કટોકટી વર્ષ 2008 પછી શું થાય છે? તો કે નેતાઓની સમિટમાં શું થાય છે? તો કે પરિવર્તન થાય છે. પૈસાને લગતી બાબત હતી એટલે આ લોકોને પહેલાં એમ કે અહીંયા નાણામંત્રીઓ જે છે એની જ જરૂર પડવાની છે. પરંતુ વર્ષ 2008ની રિઝલ્ટ જે છે એ મળતું નથી 1999થી વર્ષ 2008 સુધી. ત્યાર પછી એવું નક્કી થાય છે કે નહીં ભાઈ, દેશના જે નેતાઓ છે એને આ બેઠકની અંદર બોલાવવા પડશે. બરાબર દોસ્તો? ત્યાર પછી ભવિષ્યના નાણાકીય સંકટને રોકવા G7 નાણાં મંત્રીઓ અને કેન્દ્રીય બેંકના ગવર્નરો દ્વારા 1999માં, જોઈ શકો છો દોસ્તો, ત્યારે શું નામ હતું? તો કે G7 નાણામંત્રીઓ, બરાબર છે. શરૂઆતમાં નાણામંત્રીઓ અને કેન્દ્રીય બેંકના ગવર્નરો મંચ તરીકે કામ કરે છે અને ત્યાર પછી વર્ષ 2008ની અંદર શું થાય છે? તો કે નેતાઓ, એની કંઈક શરૂઆત થતી દેખાય છે દોસ્તો. હવે ત્યાર પછી તો કે વૈશ્વિક નાણાકીય કટોકટી દરમિયાન નેતાઓની બેઠકોમાં પરિવર્તન આવ્યું કે જેના કારણે G20 વૈશ્વિક આર્થિક સુધારાના કેન્દ્રની અંદર આવે છે. દોસ્તો, આ કેવડો જે ભાગ ભજવે છે વિશ્વની અંદર, એના આંકડાઓ તમે જોજો. તે વૈશ્વિક જીડીપીના 85%, વૈશ્વિક વેપારના 75% અને વિશ્વની લગભગ 2/3 એટલે કે 66% વસ્તીનું શું કરે છે? પ્રતિનિધિત્વ કરે છે. જીડીપીના 85%, વૈશ્વિકની વાત છે, કોઈ દેશની નથી, સમગ્ર વિશ્વની વાત થાય છે દોસ્તો G20 માટે. વૈશ્વિક જીડીપીના 85%, વૈશ્વિક વેપારના 75% અને વિશ્વની લગભગ 2/3 વસ્તીનું શું કરે છે? તો કે પ્રતિનિધિત્વ કરે છે. 2/3 એટલે 66% વસ્તી દોસ્તો, એનું પ્રતિનિધિત્વ કરે છે કે જે તેને અજોડ પ્રભાવ આપે છે. આટલું બધું મહત્વ શું કામ છે? G20 સમિટ ચર્ચામાં શું કામ હોય છે? પરીક્ષાની અંદર શું કામ પૂછાય છે? એટલા માટે દોસ્તો કે તમે જે આંકડાઓ છે એ જોઈ શકો છો. વૈશ્વિક જીડીપીના 85%, વૈશ્વિક વેપારના 75%, બરાબર, અને વસ્તીના 66% પ્રતિનિધિત્વ કરે છે. સભ્યપદમાં વિકસિત અને ઉભરતી અર્થવ્યવસ્થાનું મિશ્રણ છે. એવું નહીં કે ખાલી વિકસિત જ બોલાવીએ, વિકાસશીલ જે દેશો છે એને પણ આની અંદર સામેલ કરવામાં આવે છે દોસ્તો. ત્યાર પછી વૈશ્વિક પડકારો માટે વ્યાપક સમાવિષ્ટ અભિગમ શું કરે છે? તો કે સુનિશ્ચિત કરે છે. વર્ષોથી G20ના એજન્ડા મેક્રો ઇકોનોમિક શું છે દોસ્તો? ઇકોનોમિક હોય ને, ઇકોનોમી એના બે પ્રકાર, એક હોય માઇક્રો અને એક હોય મેક્રો. આમાં શું કીધું છે? Macro economics. જે લોકો ઇકોનોમિક સબ્જેક્ટ આવડતો હશે તેને આ બે વિશે ડિફરન્સ ખબર હશે. તો આની અંદર મેક્રો ઇકોનોમિક જે છે એના કોઓર્ડિનેશનથી લઈને આબોહવા, મીન્સ કે દોસ્તો મેક્રો જે છે ને એ વૈશ્વિકને લગતું હોય એવું તમારે સમજવાનું.
સમજો છો? દેશ માટેનું કોઈ વૈશ્વિક સ્તરે પ્લાનિંગ હોય તો એ મેક્રો ઇકોનોમિક કહેવાય, બરોબર છે? કોઈ વ્યક્તિગત પ્લાનિંગ હોય તો એને માઇક્રો ઇકોનોમિક કહેવાય, બરોબર? એટલે તમારે જો અર્થ ના ખબર હોય તો આ શબ્દ ખાલી ખબર હોવો જોઈએ કે મેક્રો ઇકોનોમિક છે એનું G20ની અંદર શું કરવામાં આવે છે? તો કે કોઓર્ડિનેશનથી લઈને આબોહવા પરિવર્તન, આરોગ્ય સુરક્ષા અને ડિજિટલ પરિવર્તન, આતંકવાદ ધિરાણ અને ટકાઉ વિકાસ સુધી વિસ્તરેલું છે દોસ્તો. આ થઈ માહિતી કેની? તો કે G20નો ઇતિહાસ શું છે, કયા વિષય પર કાર્ય કરે છે એ માહિતી થઈ દોસ્તો. હવે આગળ તો કઈ બેસલ 3ના સહિત વૈશ્વિક નાણાકીય સુધારાઓ. આ દોસ્તો, આ બેસલ 3 છે ને, આના પાર્ટ છે 1, 2 અને 3. એ નાણાકીય બાબતોને લગતા સુધારાઓ માટેનો ટર્મિનોલોજી છે દોસ્તો. શું કહે છે કે આ સહિત વૈશ્વિક નાણાકીય સુધારો બનાવવામાં અને નાણાકીય સંસ્થાઓને મજબૂત બનાવવામાં વૈશ્વિક નિયમનકારી સહયોગ વધારવા મુખ્ય ભૂમિકા ભજવે છે. પેરિસ કરાર, ટકાઉ વિકાસ માટે વર્ષ 2030માં એજન્ડા અને સંવેદનશીલ રાષ્ટ્રો માટે દેવા રાહત પહેલ જેવી મુખ્ય વૈશ્વિક પ્રતિબદ્ધતાઓનો સમર્થન છે. દોસ્તો, કોઈ પણ સમિટ હોય, કોઈ પણ બેઠક હોય ને, એના એજન્ડા નક્કી કરવામાં આવે કે આપણે જે લક્ષ્ય બનાવીએ છીએ તો એ કયા વર્ષ સુધીમાં એને લક્ષ્ય જે છે એને પહોંચવાનું. તો આ G20નું લક્ષ્ય વર્ષ 2030નો એજન્ડા બનાવેલો છે. આવી રીતે કોન્ફરન્સ ઓફ પાર્ટી હોય પર્યાવરણ માટે, તેના કંઈક એજન્ડા, કંઈક સાલ ફિક્સ થયેલી હોય. તો એવી રીતે દરેક જે બેઠકો હોય છે વૈશ્વિક સ્તરે એના કંઈક એજન્ડા, પછી ત્યારે જો એ એજન્ડાને આપણે પહોંચી વળતા નથી તો જે ડેટ છે, જે સાલવારી છે, એને એક્સટેન્ડ પણ કરવામાં આવતી હોય છે દોસ્તો. પરંતુ કેટલા ટકા સુધી આપણે નજીક જે પહોંચ્યા છીએ એનું મહત્ત્વ વધારે હોય છે. પહોંચી જ જવું 100% એવું નક્કી હોતું નથી દોસ્તો. હવે ત્યાર પછી તો કે હવે જે કરંટની અંદર હાલમાં 22-23 નવેમ્બરના રોજ થયેલી G20 બેઠક કે જે આફ્રિકાના જોહાનિસબર્ગમાં યોજાણી, એની ચર્ચા કરવી છે. ચલો જોઈએ શું કહે છે. આ ફોટો તમે જોઈ શકો છો. આની અંદર સમગ્ર જે G20નો સમૂહ છે એ સમગ્ર જે દેશ છે એના વડાઓ આની અંદર ફોટોની અંદર જોઈ શકો છો. અહીંયા તમે મોદી સાહેબને જોઈ શકો છો કે જે ભારત દેશના વડાપ્રધાન છે આ પિક્ચરની અંદર, બરોબર. બાકી અલગ અલગ દેશોના અલગ અલગ વડાઓ છે દોસ્તો.
G20 વર્ષ 2025ની સમિટ જોહાનિસબર્ગ સમિટ એ ગ્રુપ ઓફ 20ની 20મી બેઠક છે. કેટલામી? 20મી છે, જે 22-23 નવેમ્બર 2025ના રોજ ક્યાં? તો કે દક્ષિણ આફ્રિકાના જોહાનિસબર્ગ એક્સપો સેન્ટર ખાતે રાજ્ય અને સરકારના વડાઓની બેઠક યોજાણી હતી. આ આફ્રિકન ખંડ પર યોજાનારી કેટલામી? ફર્સ્ટ, એટલે કે પહેલી છે દોસ્તો, ખાસ યાદ રાખજો, કેમ કે વર્ષ 2023માં આફ્રિકા સભ્ય બને છે, સમજો છો, આફ્રિકન યુનિયન, એટલે જ તો આ પહેલી બને છે વર્ષ 2025ની. આ ખાસ યાદ રાખજો કે જેની અંદર એક નોંધવા જેવી બાબત શું? તો કે એની અંદર ચીનના નેતા જિનપિંગ અને યુનાઇટેડ નેશન્સના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ જે છે એ શું હતા? તો કે ગેરહાજર હતા. આ નોંધવા જેવી બાબત કહી શકીએ. બંને જે દેશના વડા હતા એ ગેરહાજર હતા. દક્ષિણ આફ્રિકાએ 1 ડિસેમ્બર 2024થી નવેમ્બર 2025 સુધી, મેં કીધું ને કે જે ટ્રોઈકા છે ક્યાંથી? તો કે 1 ડિસેમ્બર 2024થી 25 સુધી, એટલે આ વર્તમાન. ભૂતકાળ ટ્રોઈકા એટલે કે વર્ષ 2024ની બેઠક તો કે બ્રાઝિલમાં અને 26ની અમેરિકામાં યોજાવાની છે. એટલે જ પ્રમુખ પદ સંભાળે છે 2025નું G20નું અને ફોરમનું શું કરે છે? તો કે અધ્યક્ષ પદ સંભાળે છે દોસ્તો. આફ્રિકન દેશ પેલો બને છે G20ની અંદર અધ્યક્ષ પદ સંભાળવામાં, જે કેમ કે સભ્ય જ વર્ષ 2023માં બને છે. આ શબ્દ સંયુક્ત રાષ્ટ્રના એજન્ડાને વર્ષ 2030ને આગળ વધારવા માટે શું કરશે? તો કે આંતરરાષ્ટ્રીય સમુદાય દ્વારા ચાલી રહેલા પ્રયાસોની સાથે સુસંગત બનશે. અને દોસ્તો, મોસ્ટ આઈએમપી, જો પ્રશ્ન પૂછાય તો ક્યાં યોજાય એ પૂછાય, ત્યાર પછી જો પ્રશ્ન બને તો જે દેશમાં યોજાય છે, બરાબર, ત્યાંની થીમ શું હતી? એટલે કે દક્ષિણ આફ્રિકામાં યોજાય છે તો વર્ષ 2025ની G20ની થીમ શું? તો કઈ એકતા, સમાનતા અને ટકાઉપણું. આ હતી દક્ષિણ આફ્રિકાની રાષ્ટ્રપતિ પદ માટેની થીમ હતી. એટલે કે વર્ષ 2025ની G20ની થીમ એકતા, સમાનતા અને ટકાઉપણું. દોસ્તો, આ ખાસ ખાસ યાદ રાખજો, પરીક્ષાની અંદર આવા પ્રશ્ન ડાયરેક્ટ જોવા મળવાના છે દોસ્તો. ત્યાર પછી દક્ષિણ આફ્રિકાએ તેના પ્રમુખ પદ માટે ધ્યાન કેન્દ્રિત કરવાના ઘણા ક્ષેત્ર ઓળખ્યા, જેમાંથી ઘણા અગાઉના G20ના પ્રમુખ પદમાં આગળ વધેલા વિષયોને પ્રતિબિંબિત કરે છે.
આપત્તિ સ્થિતિસ્થાપકતા અને આબોહવા સંબંધિત અને કુદરતી આફતોના પ્રતિભાવો માટે આંતરરાષ્ટ્રીય સંકલનને મજબૂત બનાવવું. દેવાની ટકાઉપણું, ઓછી આવક ધરાવતા જે દેશો છે, એનો મતલબ કે જેના ઉપર દેવા હોય છે, એવા દેશો માટે દેવા મુક્તિ પદ્ધતિઓમાં કઈ રીતે સુધારા કરવા, કઈ રીતે પારદર્શિતા લાવી અને ટેકો આપવો તેની કંઈક ચર્ચાઓ. ત્યાર પછી ઉર્જા સંક્રમણનું ભંડોળ, તો કે નવીનીકરણીય ઉર્જા માટે ભંડોળ એકત્ર કરવું. મહત્વપૂર્ણ ખનિજો જે છે એના ટકાઉ અને સ્થિતિસ્થાપકતા, સ્થાનિક રીતે ફાયદાકારક વિકાસને પ્રોત્સાહન કઈ રીતે આપે તે કંઈક બાબતોનું ધ્યાન રાખવું. હવે તો કે આના જે પરિણામો છે એ શું આવ્યા છે, કેમ કે જે સમિટ છે એ તો પતી ગઈ છે, બરોબર છે, તો એના પરિણામ પણ જોઈ લઈએ સાથે સાથે. વર્ષ 2025ની G20 સમિટમાં દક્ષિણ આફ્રિકાના નેતૃત્વ હેઠળ વૈશ્વિક આર્થિક સ્થિરતા, આબોહવા ધિરાણ અને ડિજિટલ સહયોગ પર મજબૂત પ્રતિબદ્ધતાઓ પૂરી કરવા પર ધ્યાન કેન્દ્રિત કરે તેવી અપેક્ષા છે. કોના ઉપર? તો કે સ્થિરતા, ડિજિટલાઇઝેશન એટલે ડિજિટલ અને આબોહવા ધિરાણ. સંવેદનશીલ દેશો માટે આબોહવાના અનુકૂલન સહાય અને તકનીકી સહાયમાં શું કરવો? તો કે વધારો કરવો. દેવા ટકાઉપણું માળખા અને લેણદાર સંકલનને મજબૂત બનાવવું. ખાદ્ય સુરક્ષાના પ્રયાસો જે છે એને વેગ આપી નાના નાના ખેડૂતોને કઈ રીતે પુરવઠા અને શૃંખલામાં ટેકો આપી શકાય તે ઉપર ધ્યાન આપવાનું. અને ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને એઆઈ, આ શબ્દ તો કેમ રહી જાય? ચોખ્ખી વાત છે, રહેવાનું જ નથી. એઆઈ ગવર્નન્સ સંવાદોને શું આપવું? તો કે સમર્થન આપવું, બરાબર. મહત્વપૂર્ણ ખનિજો માટે ઔદ્યોગિકીકરણ અને મૂલ્ય સાંકળ વિકાસને આગળ ધપાવવું દોસ્તો, બરાબર. તો આ કંઈક બ્રીફ ઇન્ફોર્મેશન હતી G20 સમિટ વર્ષ 2025ની કે જે આફ્રિકાની અંદર યોજાણી હતી દોસ્તો. ક્યાં? તો કે જોસેનબર્ગની અંદર. હવે પ્રશ્ન કે જેનો જવાબ તમારે મને ફરજિયાત કોમેન્ટમાં આપવાનો છે દોસ્તો. દોસ્તો, જે પ્રશ્ન હું લઈને આવતો હોઉં છું એ ક્યાંક ને ક્યાંક એવું સમજી એનાલિસિસ કરીને બનાવ્યો હોય કે પરીક્ષાની અંદર ડાયરેક્ટ જોવા મળવાનો છે દોસ્તો. કંઈ એમનેમ હું કોઈ પ્રશ્ન બનાવતો નથી હોતો, એટલે ખાસ કરી તમારે લેક્ચર પતી ગયા પછી શાંતિથી પ્રશ્ન વાંચવો, બરોબર, અને કોમેન્ટમાં ફરજિયાત જવાબ આપવો દોસ્તો. આ તમારા પરીક્ષાની અંદર સારા માર્ક આવે તેના માટેની મારી મહેનત છે, બરાબર દોસ્તો. હું તો ભણાવી નાખું છું, પરંતુ આને રંગ કઈ રીતે લાવે મારી મહેનત એ તમારા પર આધારિત છે દોસ્તો. એટલે ખાસ વિડીયોને જ્યારે સંપૂર્ણ જોવો, લખતા જાઓ સાથે સાથે, લખાઈ ગયા પછી જે એમસીક્યુ છે એને પણ લખો, કદાચ એ જ એમસીક્યુ સીધો પરીક્ષાની અંદર પૂછાઈ જાય, બરાબર. તો જોઈ શું કે છે એમસીક્યુ. દક્ષિણ આફ્રિકાએ તેના રાષ્ટ્રપતિ પદ માટે કયું થીમ અપનાવ્યું છે? એટલે તમારે વર્ષ 2025ની G20ની થીમ કહેવાની છે. આ ચાર ઓપ્શન છે, એમાંથી સાચો જવાબ કહેવાનો છે. હવે તો કે 24-25 દરમિયાન G20નું પદ કયા દેશે સંભાળ્યું? ચાલો, આ બધું આપણે કરાવ્યું દોસ્તો આજના લેક્ચરની અંદર, એમાંથી જ પ્રશ્ન છે, એ પણ તમારે કહેવાનું છે. સાથોસાથ મને એ પણ કહી દેજો, વર્ષ 2026માં G20 સમિટનું આયોજન કયા દેશમાં થવાનું છે દોસ્તો? પહેલો પ્રશ્ન થીમ, બીજો પ્રશ્ન વર્તમાન એટલે કે વર્ષ 2025માં કયા દેશમાં યોજાણું, ત્યાર પછી હવે વર્ષ 2026માં ક્યાં યોજાશે એ પણ તમારે મને કોમેન્ટની અંદર દોસ્તો જવાબ આપવાનો છે. તો આ માહિતી હતી વર્ષ 2025ની દોસ્તો જી સમિટ વિશે, બરાબર છે, જેની તમામ પ્રકારની જે એનાલિસિસ કહી શકાય તેવી ચર્ચા આપણે આજના લેક્ચરમાં કરેલી છે દોસ્તો. આશા રાખું છું બધાને આ લેક્ચરની અંદર સમજણ પડી હશે કે આ જે ટોપિક છે એની વિસ્તૃતમાં ચર્ચા શું હતી. મળીશું આના પછીના એક મહત્વપૂર્ણ લેક્ચર સાથે દોસ્તો, કે જેની અંદર પરીક્ષાલક્ષી એક મહત્વનો ટોપિક હશે. આશા રાખું છું લેક્ચરમાં મજા આવી હશે. જોતા રહો અને વિડીયોને દોસ્તો લાઈક કરજો અને શેર કરજો, જેથી મને પણ નવા નવા લેક્ચર બનાવવાની પ્રેરણા મળતી રહે દોસ્તો. બરાબર છે, મળીશું એક નેક્સ્ટ લેક્ચરની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.